વાળવાના કે છે એકાવન હજાર રૂપિયા થયું, ત્રીસ હજારની તો કે બાતા જ થ અને વીસ હજારનો બીજો ખર્ચો પડ્યો, એમ કરીને કે છે મારે એકાવન હજાર રૂપિયા થયા. ઓ બાપા રે, મારા મોરી કોંતીડો પાંચ હજાર લઈ ગયો અને એકાવન હજાર આરે લઈ ગયો. તે એમાં ત્રીસ હજાર આલીને આવ્યો છું અને એકવીસ હજાર બાકી મેં લ્યા. કીધું એરંડા કાઢો કે આલો, પણ હાલ ચોથી લાવું? તે સોનો મોનો લઈ લે. તે કહે છે ના ચાલે, અત્યારે કઈ ભૂવા પાટ ઢાળશે ને તરત રૂપિયા દસ હજાર લઈશું. અને હું તો શું પાટ એમનેમ વાળ્યો, પણ વાળ્યો તો સાચું છે, પણ મારા મણિયાનો ખર્ચો કેટલો થયો? બધા વખા વખા આવી ગયા છે ને હલાળા થયા છે. હું શું કરું? મારે તો કંટાળો આવી ગયો છે. હજી એરંડો ઉતાર્યો નહીં, કોમ કેટલું પડ્યું છે. અને આ ત્રણ દાડાથી તો મારા મણિયાએ વા કાઢી નાખ્યો છે, ભૂત વળગ્યું છે, ભૂત વળગ્યું છે કરી. અને હજી તો દોયડી હઈ પડ્યો છે, તે શાનો દોયડો લાવો? તે કીધું મરવા દે, બજારમાં નહીં જવું, ઓય શોખ આટલા મળશે તો લઈ લેવું, કાચું પાકું એ લઈને ઉડાને તો આવતી સાલની વાત આવતી સાલ. પણ હાલ તો મારા ખર્ચામાં કાઢી નાખ્યા છે ને વખા લાવ્યો છે, છોડી નાખ્યો. મણિયા તો મારા ઘેર હલાળા હલાળા કઈ નાખ્યા, વખા લાવ્યો છે ને શું કરું? હું ના કહેતો તો કે લે આ બધું કરે ને બસ નહીં વાપરતો, ઘેર ઊભો નહીં રહેતો, ના નાહી ગયો. અલ્યા પણ ઘેર ઊભો રાખ્યું, ઘેર ટોપો કોક કર. અત્યારે કાળા કેટલા થયા છે? લાઈન બધો બેહવા દે, બધો થાકી ગયો. પેલા ભૂપત્યાના ભૂપત્યો ઘેર નહીં રહેતો ને જતો રહેતો ક્ષેત્રોમાં. તે ક્ષેત્રોમાં પૈસા આલવા જવું પડ્યું મારે. આ રૂપિયા કેટલા કે એકાવન હજાર રૂપિયા થયો. અલ્યા થોડું તો મન રાખ, કે શું આમાં મન ના હોય, આમાં તો જે થતા હોય હાલવા પડે. ત્રીસ હજાર તો કે મારે બાધા થાય છે. અલ્યા શું આવી બાધા હોય ત્રીસ હજારની? કર્યા બધા હલાવાના શિકાર. મણીઓ મારતો શું જોશે ઘેર નહીં. શું કરવું હોય તારા? હું કોમકાજ કશું કરતો નહીં, બસ આ ઉતરાણ આવી તારનો રખડ રખડ, એક દાડો ઘેર રહેતો નહીં. અને ઘેર જુઓ કે મારા ગાયો ને બાયો બધું પોણીએ શિખર પાયું શકે નહીં અને હલાળા કર્યા છે. તાણું હું આમ ઊંઘવું કહું કરું તાણ, આમ ઊંઘવા દે તાણ. ખાવાની હશે પણ શિખર વધ્યું છે કે નહીં? આ મણિયાને ના ખબર પડે કે લાવો નાસ્તો બાસ્તો મેલીને જઉં. સવારમાં ઉઠે છે એવો પતંગ પતંગ કઈ નાહી જાય છે. તેમ છોથી હાલ પતંગ લાવો તાણી ને મો રખડવા દો ને, મને આરામ કરવા દે જે કલાક. ઓશંકો શિખર ઘરમાં નાશ્યો છે કહું. એ ભગવાન હાય, અરે રોમા પીર ઊંઘવા દે ના હું તાણું હું.
અઠવાડિયું થઈ ગયું પણ ચમનને ભેગો નહીં થયો કે હું એના ઘેરે નહીં ગયો. એટલે કીધું લાઈન આ તો ઓટો મારી આવું કે ભજનમાં જો તારનો તો મેર આવ્યો જ નહીં એને ભેગો થવાનો. એટલે ના હોય તો આજ તો એને ઘેર જઈ આવું છે કે શું છે. પાછો મારે એકો પડ્યો તો બળધો લાવવો છે, એટલે એને પાછું બળધોમાં બળધોમાં સારી ખબર પડે ચમનને. એટલે એનો આમ તો હંગાત લઈ જાઉં ને તો ફેર પડે. એટલે લા આમ ઘેર જ જઈ આવું, ઘેર હશે આજ તો. હવે આમ ઘેર જઈએ. ચમન તો શેતામાં શેતામાં પડી રહ્યો છે, પણ હું ગોમમાં હોમમાં આવે તો ભેગો એ થાય.
આવ્યો જ નહીં હજી સુધી, અઠવાડિયું થઈ ગયું પણ તે હવે આજ તો ઘેર જઈને જોવું તો પડશે કે પાછો એ પાછો શેતમ ના આવી જાય મારો બાળો ઉતારવા જોવું જ પછી. હા, હું તો રહ્યો છે ચમન, એ ચમન, હું ઊંઘેડું ઊંઘેડું છે.
નાગર સ્વાતિ ભૂલા પડ્યા તે
આ ભૂલો તો પડે પણ તમે ભેગા થયા ભજનમાં જઈને આયા તારનું અઠવાડિયું થયું પણ
ભજનની તો વાત જ કરે. મારા ભજનમાં ભજનમાં તો હોય તો પેલો એ થઈ ગયો છે, તવા ના થઈ ગયા છે.
હા ને ઉતારવા ઉના થઈ ગયા.
આ નહીં જોતો મારા મણિયાનો હમણાં હમણાં ખર્ચામાં કેટલો તૂટી ગયો લ્યા.
તે તું તો તાર મને કોઈ કીધું જ નહીં, ભેગો જ થયા વગર હું સમાચારે હાલ
ભજનમાં ભજનમાં તો મારા મણિયાને પેલો આ લૂંટવા ગયો તો પતંગ તે શીખા હું વળગ્યું તું તે હમણાં હમણાં છપ્પન હજાર રૂપિયા ખર્ચો થયો લ્યા.
એવું બધું હું વળગ્યું તું?
એક વખત મારી કોંતીનો આવ્યો તે કે પતંગ વાળો વળગ્યો છે, તે પાંચ હજાર લાવે ને હું કે હું વાડી આવું જઈને, તે વાડી આવ્યો તે શિખર પાછું ફેર બે દાવા છે પાછું ફેર ઉપડ્યું.
તો તો તમારું ઉતરણ થઈ જાય તાન તો.
તે પાછો પમદાવા પાછો ભૂભત્યા લઈ આવ્યો, તે ભૂભત્યા પાછું વળાવી રૂપિયા એકાવન હજાર ના લ્યા.
જેમ ઘડીએ ફળીએ પેલા મનિયાન વરક વરક જ કરે છે.
એ વાળી કચરિયા વાળો આવ્યું
લ્યો, ઘડી પતંગ વાળું વળગ્યું, ઘડી કચરિયા વાળું વળગ્યું.
અને આજ તો ઘેરાય નહીં શિખર શું આવી ગયો છે.
મેં કીધું ભજનમાં જઈને આયા ચમન ભેગો નહીં થયો, કીધું મને થી આવવા દે તાન.
તે ભજનનું કહેવા આવ્યો તો
ના, એક બળધ્યો જોવા જવું છે તે કહેવા આવ્યો તો.
ઓના કે ભજનમાં તો શાર આવ્યો નહીં ને બધું નતો જોતો તે દાડ તારા આઢુની જાતા તે
ના, ભજનમાં નહીં જવાનો આજ તો.
આ ખાધા પીધા વગર ભૂસે મરી ગયા.
કીધું મારે પેલો એકો પડી રહ્યો ને બળધ્યો હારો માળકોનો વેચી માર્યો હું. તે કીધું ચમનને ચોય હોય ને તો આપણે લઈ જવું હંગાતી.
આમ બળધ્યા તો અત્યારે કોણ રાખે છે તે?
અરે છોક આપણે જઈએ બે ચાર દાડા ફરશું એટલે ગમે તે મળશે.
અલ્યા પણ મારે મેળ જ નહીં ને.
ચમ મેં ગમે તે કઈ મેળ તો કરવો જ પડશે કે.
આ વાળાનો ડોખો ભૂસે મરે છે અને આ શિખર મળ્યો પતંગ લૂંટવા ગયો છે કે ચગાવવા ગયો છે હું ખબર પડે.
એ તો શોખ જોયા લૂંટવા બૂંટવા.
તે હાલ આવીને બેઠો ડૂંજો અડધો કલાક નહીં થયો અને તમે આયા.
તે હું આવતા જ્યાં આવતા જવથી તું તો ઊંઘ્યો ને ઊંઘ્યો જ હોય છે કે
પણ પેલા ભૂભત્યાને પૈસા લાયો વાળવાના કેટલા બધા કર્યા હતા, એકાવન હજાર રૂપિયા કે થ.
વારવાના એટલા બધા શો હોય વારવાના.
પણ આ તો કહેવત નહીં પેલી કા આડિયાન બેહવાન ડાળું ભાગવા હતા, હમણાં તાલ આવ્યો હોય કે લઈ લી હોરી લ્યો કે કેવાય હું વાંધો છે.
હા કે હોળી જ લ્યો તને અને હાલવાના જ છે કે ઘરે છે એટલે
અત્યારે તો ભુવન આવી રીતના ઘરે હેડીશ
હેડ જ કે આ લઈ જાઓ એટલે ખાલી આમ વાળીને લઈ જાય ને એકાવન હજાર અત્યારે લાંબા એટલે એમનેમ આવે છે.
અને આમ ચાર દોડા નાખીને કે તમારે આ દુઃખ. અલ્યા આડા હું આ દુઃખ આ કોકને વખાલાવું કે કોકને ગરીબનું મહી નાખ કે ઈવાન તો હું જવાનું છે, એ તો ધૂળી ધૂળી ઘેર.
હવ હા, એ તો જ્યાં ત્યાં ગમે તેમ આખો મહિનો હોય રહ્યો,
આમ ઈવાન આવા ચાર મારા જેવા મારે કે ઈવાન તો લાખ બે લાખ થઈ જાય.
બાર મહિના ઘેર તોય ચિંતા નહીં.
ભૂવે તો આવી રીતના આવી રીતના તો કોકના ગરીબનું ઘર કાઢી નાખ નાગર.
એ બે તો આ બગલા બે ગયા છે પાછા તૈયાર થઈ.
અલ્યા મણિયા જોતી આલે.
પતંગ લૂંટવા ગયો તો ચોથી આવે તે
અલ્યા ખાધું કે બસ?
ખવાય છે ઉતરાણ છે નું ખાવા ઉતા ઉતાવળ છે.
અલ્યા નાગર જોજે, કશું કર્યું નહીં અને ઘેર.
લો બાપા, આવી દોરી લાવવાની છે.
આ લૂંટવા જેલો છે પતંગ,
અલ્યા આ તો મેણિયા દોયડી સા.
આ જે છે આવી છે,
આ જોજેલા નાગર, આ દોયડી લવાય આવી?
આવી ના લાવાય. આ તો પેલી નાયલોન દોરી છે, જીવડો બીવડો આપણી ઓળો કપાઈ જવો નહીં તો
અલ્યા આ નાયલોનની દોરી લવાય લ્યા.
આ લાવવાની છે, સસ્તી સારી.
અલ્યા હું સસ્તી સારી.
તાન
અલ્યા આ કોકનો આ કોકનું ગળું કાપી નાખે કે
હાથે અડજોડમ જીએ પતંગ લેવા.
આવી દોરી ના લાવવાની.
પતંગ. અલ્યા પણ આ દોયડીની વાત છે, હાલ પતંગ લેવાની શું વાત કરીશ?
હવે કીધું તો તું કાલ જવાનું છે લેવા.
કાલ તો લેવા જા છે, પણ મારા નાગર ના ઘાટ જા છે બધો લેવા.
ચોકન
એ ન જોવા તો શોખ જઈએ તાણે કે મેર પડશે કે
એક લાંબા બે લાંબાના
કેટલ.
હાલ તો એક જ લાવવાનો છે.
કે બે બરધ્યા લાંબા માર જો મસ તાર બે બરધ્યા જેવા છો કે
ચોકન છે. અલે હારા, તને આમ શરમ આવે છે લગાડ તાણ?
ઈ મોની ઝડપ આ ટપકી પડે હોય એકન.
અલે ભાઈ બંધ છે તે હું પાસે તો આવું તો ખરો જ કે.
પણ ઉતરાયણ છેડી રાખજો કે બરધ્યાનું એ તમારે
એટલે કીધું આ તો નળો હોય તો પૂછવા આવ્યો તો
એમ કહેતા ને કે છોકરા પતંગ દોરી લઈ આલી.
અલ્યા મણિયા
તે તમને નહીં લાવવાની દોરી પતંગ?
દોરી પતંગ શોથી લાવું? રૂપિયા છપ્પન હજારમાં મને ગાલ્યો અને તો
તને એ તો કહેતો ને અવળો ખાડામાં કાઢ્યો છે.
એ મી તો ગાલ્યો છે, મને તો ખબર છે કે શીએ
તું જો તો આ ભટકો છે એટલે લૂંટવા ને બૂંટવા
તે ઉતરાયણ જવું યા પતા હું ઘરમાં બેહડવાનું
કચરીઓ બચરીઓ ખાધો ને મજા કરી છે નહીં.
મજા જ કરે કે.
તે બીજું કરવાનું હું તાર
અલ્યા આવી દોરી લાવા દે, પેલા દુકાનમાંથી પેલી આઠીઓ નહીં આવતી ગોદરો સીવવાની
તે એ લેવા હેડો કે તે
તે લાવીએ છીએ, પણ આ નાગરના ગાજ જવું પડશે મારે બળજો ઓગવા.
ચોકણ ના પેલા પતંગ દોરી લેવા જવાનું છે, નહીં જોઈ જવાનું. પેલી વખતે મની પતંગમાં જતા રહ્યા હતા.
પણ એ તો બજારમાં તો શાન ના પર કે મારે એકો પડી રહ્યો છે.
અરે પરાવજો બે દાડા કોઈ નહીં થાય
અલ્યા પણ જોઈ આવીએ તો ખરા, પાછું ઉતરશે દોરી
એટલે ના હોય તો તમને એને લઈ આવજે. આપણા ગોમાં પેલા રમાઈ દુકાન કરી છે તેથી, એટલે પછી આ શાંતિ પડે.
તેને હારી કરી છે,
ઓ હારી જ છે કે પતંગ પતંગ ખાસા છે ને
પણ મોટા ના હોય બસ આવડા હોય તો જ લેવાય.
તે માપના લેવાના કોણ તો પાછા મોટા લે તો આ તો હંગાત ઉડી જાય પાછો.
અરે વાયરો આવે હમો તો આ રંગ ગાતી લઈને ઘર ઉપરથી પડક બી.
અને હું ઉતરો ના દા તો વાળો વધારશે પાછો.
અલ્યા જોજે આ દોયડી અંગાતી આ દોયડી તૂટલ્યા આ પતંગ
ના તૂટે, આ તો આજે લઈ આવશો તો હંગાત ઉડી જાય પાછો. ફોડો છે આ તો.
અને આ અંગાથી ખેંચાઈ જાય કે
ખેંચી જાય પાછા છો તમે ખોરવા જશો
અને શરીરમાં હું છે જોજે કશું છે.
કોઈ નહીં.
કશું નહીં. તમે હેડવાન કરો ખાલી.
તે જવું પડશે.
ના રવા દો, ના પોર જશું ભેગા.
હવે ના હોય તો એને દોરી લઈ આલો, એટલે પછી આપણે જે કાલ બાલ લઈને આવો તો.
પણ નાગર અભળક હું કઉ છું બાકી મેલ છે તે
હા, બાકી તો નહીં મેલો, હું પૈસા આલો, ના હોય તો તમે ઉતરણ શેરી મને આલજો.
તે ઉત્તરાયણ શેરી હાલવા તો પડશે કે,
ઓ હાલ માર પાસે છે તો બધું પછી આપણે ઉતરણ શેરી લાવશું.
પણ એરંડા બેરંડા કૂટે તાણે મારીઓ બે હાલશું.
હવે તો એ ઉતરણ શેરી કૂટીને આલજો.
ઓવાના કે હાલ તો ઓહળો નહીં કરવો.
હવે મત હું ના કીધું કોઈ છોકરી હો ને તો એને પતંગની દોરી લઈ આલે હટજો, ના હોય તો
અલ્યા મને તો મારા મારા આખું રોશણવાળી નાખ્યું છે ઉત્તરાયણમાં. ઉત્તરાયણમાં તો જોક કર્યું છે એ બધું.
ઉતરણ પહેલી કરી દીધી તમારે.
ઉત્તરાયણની તો હું વાત કરું, આ છપ્પન હજારના તો એના વિવાહ કરું એટલે તો મારો લુગડો થઈ જાય
ચેમ એવું થયું?
તાણ.
તે પછી શું હાગુ બાગુ જોયું છે કે નહીં?
પણ આ વાને કોણ કરે?
ચેમ કોણ કરે?
આ રખડેલ છે, આખો દાડો રખડે છે.
તે પહેનાવો તો પડશે જ કે
અલ્યા પૈણાવા હું અને જો છે દોઢ છે પૈણાય ઓ.
દોડ તો સર ને કાળો મેચ થઈ ગયો છે જો તો રખીના ઉતરણ ઉતરણ કરીને તો.
આ જો તો લોકોના ઉકેડા ફેદી ખાય છે આ ઉતરણ ઉતરણ કરી.
તે હું કહેશો ઓઢો રાખશો?
તે તાર પાસે રહ્યું જ કે ભાઈ
ઊન ને તો પોરે તો કરું તો પડશે જ કે વિવાહ.
વિવાહ તો કરશું, પણ શું હગું માળા તાણ કે
તો હું શું બારમાં હોય તો જોઈ મેં હેડો તમારે વાત કરો.
શું કાળી બલિયાળી હોય તો કે જો દઈએ ગોઠવી દઈએ.
હવે જે છે એ કરી દેવાનું, આપણે શું હતું?
તાણ અમે એવું એ લાવવું તો પડશે કે અમારે બે જણા છે તો રોટલા કરી ખવડાવો.
એમ તો કહું થોડો કોઈ તાનું ઓઢો તો રખાય છે આમ.
ઉતરણ શેર ગોઠવશો તે
એ તો જો કોઈક વાત કરશે તો તમને વાત કરો.
ઓવાના કા આમાં આવું અમુ જો કા પછી આ શેવડો થવા પર આવતી ચાલતો.
એટલે જ કે એટલે આવતા આવતા નક્કી કરી દે, પછી પોરી વિવાહ કરીએ તો ચાલે એમ.
તે ગામમાં પતંગ મળે છે.
ઓ મારે રીતે ના હોય તો હેડો, એ પતંગોને તો કમ્પ્લીટ કરી દે.
અલ્યા મણિયા જવું છે લેવા,
ના પોર જશું અંગાત.
તે વિવાહ ઘાટી રાખ પતંગ ના હોય તો બસ
તો ત્રણ દાડી બુઓ પાડશું કે લેવા જવાનું છે, લેવા જવાનું છે.
બાયડી આવશે એક બે જણા ઉડાડજો તાર, બીજું તો હું કરું?
હંગાત ઉડાડશી.
હેડ હેડો.
અરે આ હોટું કે લઈ લે તે
જવું પડશે.
આ તો વચમાં પતંગ તો લૂંટવા થાય કે
પાછો?
અલ્યા પણ હું આબરૂ કાઢે સારો
તમે હેડો બુઓ પડ્યા આગળ.
આ તું ઓમ નાખી દે એ લીધા વગર.
આ તો વચમાં આવો તો નાકે લેતા ભાવ. હેડો જલ્દી.
તે નાગર લડો તાર પર બળજો તો ઉતરણ છે લાવશું.
હવ હવે ચલો, એ તો ઉતરણ શેર લાવશું. હેડો.
અત્યારે ના લાવે બળધો નવો.
અલે તું આ હોટું નાખી દે, શેડામાં મણ આવે છે.
મોની શરમ ઉતરણ જણા બુઓ પડ્યા વગર.
આ જોજે આ હોટું લીધું આ.
પણ નાગર અભળો કે ના હોય તો હારા ફોરા ફોરા લઈ લેજો કે.
હા હવે જે તો કે છે લઈ આલ લે છે. હેડો ને.
ઓહો બહુ વજનદાર નહીં લેવા.
ઓ ના કા ભાઈ ફોડો છે પાછો.
તે દુકાન કેટલા કરી છે ને
આ દુકાન તો રહી આગળ. હેડો.
લડો તાર.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.